સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોની અંદર, જે આજનો આપણી જર્ની રહેશે રાજકોટથી ગોવાની. જો ઘણા લોકો એમ કહે છે કે ભાઈ, આપણે રાજકોટથી કઈ રીતે આવવું ને શું પ્રાઇસ છે અને કઈ રીતે મેનેજ કરવું, શું ટાઈમિંગ છે, તો હું તમને આ વિડીયોની અંદર બધું બતાવી દઉં. તો વિડીયોમાં બનાવી રહેજો અને હા, લાઇક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને ટ્રેનની અંદર.
ઓખા અને કુર્લમ એક્સપ્રેસ ગોવા જવા માટે દર શનિવારે તમને સવારે 11:30 વાગ્યેથી રાજકોટથી મળી જશે આ ટ્રેન.
ભાઈ, હવે રાજકોટને આપણે બહુ યાદ કર્યું, બહુ મિસ કરશું આપણે રાજકોટને અને ફરી પાછા રિટર્ન રાજકોટની અંદર આવીશું 4-5 મહિના પછી. તો ભાઈ, આવું જ કાંઈક નજારો દેખાય છે રાજકોટનું, જોઈ શકો છો તમે. વિરમગામથી આપણી ગાડી 2 વાગે નીકળી ગઈ છે અને હવે 3, 3:30ની આસપાસ આપણે પહોંચી જઈશું અમદાવાદની અંદર. જેટલી એ બાજુની જે જૂની ટ્રેનો હતી ને, એ બધાને આ લોકોએ ટોલ કહેવાય ને કે એક્સિડન્ટ જ્યાં કંઈ પણ થતું હોય તો તેમાં આ લોકોએ યુઝ કરી લીધી છે હવે આ ટ્રેનને. અને આપણે વિરમગામથી નીકળી ગયા છીએ અમદાવાદની તરફ. દોસ્તો, તમે આ જે પ્લાન્ટ જોઈ રહ્યા છો તે પ્લાન્ટ છે આપણે શું કહેવાય કે જે બુલેટ ટ્રેન થવાની છે તેમનું સ્ટેશન અહીંયા બનવાનું છે અમદાવાદની અંદર. જો કે અહીંયાથી જ બુલેટ ટ્રેન સ્ટાર્ટ થશે. 26 સુધીમાં એમનું કામ પૂર્ણ થવાનું છે અને કહેવાય એમ છે કે લોકાર્પણ પણ 2026માં જ થવાનું છે. તો જોઈ શકો છો તમે કે ભાઈ, આ રીતનું ડિઝાઇન બનાવવામાં આવી છે ફર્સ્ટ લુકની અંદર. ફાઇનલી આપણે 3:30 વાગી ગયા છે અને અમદાવાદ પહોંચી ગયા છીએ. જો કે તમે રાજકોટની અંદરથી 11, 11:30 નીકળો ને તો આ ટ્રેન તમને 3, 3:30ના, હા, 3:30ની આસપાસ તમને અમદાવાદ પહોંચાડશે અને 7 વાગે, 7થી 7:30ના ગાળામાં. અને કહેવાય ને કે ભાઈ, ગોવાની અંદર તો એક્ઝેક્ટલી ટાઈમિંગ ખબર નથી, પણ આપણે 7:30નો ટાઈમ સવારનો બતાવે છે આ ટ્રેન. બટ મોસ્ટલી મને એવું લાગે છે 10:30થી 11 વાગે આ ટ્રેન પહોંચાડવાની છે. તો ભાઈ, ફાઇનલી હવે આપણે અમદાવાદની બહાર નીકળી ગયા છીએ અને હવે સીધા જઈશું સુરત અને
તો ભાઈ, આપણી ગાડી ભરૂચ પહોંચી છે અને અત્યારે ટાઈમિંગ થયો છે 6:15 અને 7 વાગે કહે છે કે ભાઈ અંકલેશ્વર પહોંચાડશે અને 8 વાગે સુરત પહોંચાડશે. જેમની નદી પણ અહીંયા કે ને કે નર્મદા નદી છે આ ભરૂચની અંદર.
મિત્રો, આ છે ભરૂચની બહુ મોટી નર્મદા નદી. આ ગોલ્ડન બ્રિજ કહેવાય છે આમને, જે તમે સામે જોઈ શકો છો તે ગોલ્ડન બ્રિજ આમનું નામ છે. અને આ તમે જોવો છો તે છે નર્મદા નદી, કે આપણે સૌ આમનું પાણી પીધેલું છે. અને મોસ્ટલી આપણે ગુજરાતના એવા ઘણા બધા જિલ્લાઓ છે કે જેની અંદર આ નર્મદા નદીનું પાણી હાલની તકે આવી રહ્યું છે.
पर आदेश, कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 82901।
તો પહોંચી ગયા છે આપણે સુરત શહેરની અંદર. અને સુરત શહેર એક એવું શહેર છે કે ભાઈ ઘણા એવા કહે ને કે વર્લ્ડ રેકોર્ડ પણ સુરતે બનાવેલા છે, જેમ કે ડાયમંડ સિટીની અંદર પણ નંબર 1 સુરત છે અને ઇન્ડિયાની અંદર ભાઈ આપણે ટોપ 3માં સુરત સામેલ છે. તો ભાઈ એક બહુ સારી વાત કહેવાય કે આપણા ઇન્ડિયાની અંદર ટોપ 3ની અંદર સુરત છે. તો ભાઈ આપણે ગુજરાતીઓને તો ભાઈ આપણે ગર્વ થવું જોઈએ કે ભાઈ આપણું ગુજરાતમાં સુરત એવું શહેર છે કે જે ટોપ 3ની અંદર આવેલું છે ઇન્ડિયાની અંદર. અને ટોપ ભાઈ વર્લ્ડ ઓફ ગિનીસ બુકની અંદર સુરતનું નામ છે ડાયમંડ સિટીનું.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રના ભિવંડી સ્ટેશન પર. જોઈ શકો છો તમે છે કે ભાઈ અહીંયા જનરલ ડબ્બાની અંદર જ્યારે ટ્રાફિક થઈ હતી થોડી વાર પહેલાં, તો અત્યારે થોડોક નોર્મલ થઈ ગયું છે. અત્યારે આપણે હવે નીકળી ગયા છીએ ભિવંડીથી અને સીધા આપણે જઈશું અહીંયા પનવેલમાં અને પનવેલ પછી રત્નાગીરી.
50104 रत्नागिरी युवा पैसेंजर प्लेटफॉर्म क्रमांक 3 पर है।
મહારાષ્ટ્રની અંદર કે જ્યાં ટ્રેન આપણી ખાલી થઈ ગઈ છે, કારણ કે સાંજે ટ્રાફિક ફૂલ હતી. હવે હાવ એટલે આપણે ચા પી લીધી, આપણું માઇન્ડ ફ્રેશ થઈ ગયું, કારણ કે નીંદર ખૂબ આવતી હતી. 2-4 દિવસનો ઉજાગરો હતો આપણે પરિક્રમાનો અને ગોવાથી પણ આવ્યો ત્યારે ટ્રાવેલિંગનો ખૂબ ઉજાગરો આપણે હતો, થાકી પણ ગયા હતા. પણ એવું હતું કે રેસ્ટ આપણો મળ્યો નહોતો, કારણ કે રેસ્ટ એક દિવસનો મળ્યું પણ બ્લોગ શૂટ કરવું આપે અને બ્લોગ શૂટ કરીને સીધા આપણે પરિક્રમા કરવા નીકળી ગયા. અને પરિક્રમા 2થી 3 દિવસ આપણે કર્યા. ત્યાં પણ ઠંડીના કારણે એટલો બધો સારો આરામ થયો નહીં. તો હવે વિચાર 6 વાગે પછી આપણી ડ્યુટી છે સાંજની, તો જોઈન કરી લઈશું. જો કે 5 કલાકની ડ્યુટી છે આપણી, તો એ પણ જોઈન કરી. ભાઈ ઇન્ડિયન રેલવેની તો હું ચા નથી પીતો, કારણ કે નથી આ લોકોને એટલું બધું ચામાં કંઈ ટેસ્ટ હોતો તો ભાઈ હવે ચલાવીએ, શું કરીએ, કારણ કે થોડીક વારમાં હવે આપણે ગોવા પહોંચવાના છીએ. હવે વધારે કાંઈ નથી, અડધી કલાકનો ટાઈમ છે આપણે અને ગોવાની બોર્ડર ઉપર જ છીએ આપણે અત્યારે. પણ આપણે જ્યાં ઉતરવું છે થીવીમ રેલવે સ્ટેશન, તે અડધી કલાકનું ટાઈમિંગ છે. તો ચલો તમને એ પણ બતાવ્યું, ત્યાં સુધી ચાની ચુચકી મારી લઈએ. બેકાર.
ફાઇનલી મિત્રો, ગોવાના થીવીમ રેલવે સ્ટેશન પર આપણે પહોંચી ગયા છીએ. જો કે આપણી ટ્રેન 1.5 કલાક લેટ છે, કારણ કે આપણે પહોંચવાના હતા 7:30ના ગાળામાં અને 9 વાગે પહોંચ્યા છે. બટ નો ડાઉટ, આપણો કોઈ ટાઈમિંગનો ઇશ્યુ નથી. ગોવાના રેલવે સ્ટેશનની અંદર આપણા ગુજરાતી કાઠિયાવાડનું રેસ્ટોરન્ટનું બોર્ડ અહીંયા મારેલું છે. જો તમે જ્યારે પણ તમે ગોવાની અંદર આવો તો કહે છે ને કે ગુજરાતી લોકો અહીંયા ઉતરે છે તો એની નજર સીધી અહીંયા પડી જાય છે. હવે કાઠિયાવાડીનો ટેસ્ટ પણ ગોવામાં, વાહ! જે નોર્થ ગોવાની અંદર થીવીમ કરીને છે એ કેવું દેખાય છે હવે હું તમને બતાવી દઉં, કારણ કે જ્યારે કલંગુટ બીચ અને તમે બાગા બીચ ઉપર અને પંજીમમાં માપસામાં તમારે જવું હોય ને તો તમે થીવીમ સ્ટેશન ઉતરી જજો, કારણ કે એ તમને હાવ નજીક પડી જશે અને અહીંથી તમે લોકલ બસ પકડી લેજો જે 20થી 30 રૂપિયા લેશે અહીંયા. તો ચાલો, તો આ રીતનું છે ગોવાનો થીવીમ સ્ટેશન. અને આપણે આવી ગયું આ એક્ઝેક્ટ કે ભાઈ અહીંથી આપણે બહાર નીકળી જઈશું, કે આ સાઈડ તો બંધ કરેલું છે, પણ જો કે ફરી ત્યાં જવું પડશે આપણે કે જ્યાં એન્ટ્રી લીધી ત્યાંથી જ. તો ભાઈ એન્ટ્રી એક્ઝિટ બે અહીંયાથી જ છે. અને આ છે ભાઈ આપણું ગોવાનું થીવીમ રેલવે સ્ટેશન. અને આ જે તમને સ્પ્લેન્ડર બાઇક દેખાય છે જે તે રેન્ટ ઉપર છે, સોરી, એ તમને 300 રૂપિયા 200 રૂપિયા લઈ જશે બાગા બીચ અને કલંગુટ બીચ માટે સિંગલ સવારીમાં. અને તમને કેબ પણ મળી જશે અહીંયાથી, જો 1500-1200 રૂપિયા લેશે કલંગુટ બીચ જવા માટે. હવે આપણે ચાલીને જઈશું, કારણ કે ખાલી 200 મીટર જ આપણે ચાલવાનું રહેશે, કે જે જ્યાંથી આપણે બસ મળી જાય લોકલ બસ, કે જે 20-30 રૂપિયા પડે છે આપણે જ્યાં રહીએ છીએ ત્યાંથી. અને કલંગુટ બીચ ઉપર, બાગા બીચ ઉપર જો તમે જાઓ તો અરાઉન્ડ 50 રૂપિયામાં તમે અહીંથી પહોંચી શકો છો. બાકી જો તમે અહીંયાથી રેલવે સ્ટેશનની બહાર નીકળી ગયા છીએ અને રેલવે સ્ટેશનની બહાર નીકળે જો આ લોકલ બસ છે કે જે તમે કલંગુટના બાગા બીચ જો જવા માંગતા હોય તો આ લોકલ બસ અહીંથી પકડી લેજો, કારણ કે અહીંયા લોકલ બસ તમને મળી જશે. 30-30 રૂપિયા લેશે માપસા જવા માટે, માપુસાથી તમને લોકલ બસ મળી જશે. અને આ છે થીમ રેલવે સ્ટેશન, આ સાઈડ રેલવે સ્ટેશન છે અને આ સાઈડ માપસા આવશે અને અહીંથી તમારે લોકલ બસ પકડવી પડશે.
તો મિત્રો, ફાઇનલી આપણે ગોવા પહોંચી ગયા છીએ અને આપણા ફ્રેન્ડ આપણી જે ગાડી છે એ લઈને આવ્યા છે લેવા માટે, કારણ કે થોડાક દિવસ રેન્ટ ઉપર આપી હતી. તો ભાઈ, આપણી જર્ની જે હતી પરિક્રમાની અને દ્વારકાની, એ આપણે પૂર્ણ કરીને રિટર્ન ગોવા આવતા રહ્યા છીએ. તો આજ માટે એટલું જ છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને નવા વ્લોગની અંદર. જે હવે વ્લોગ આપણે રહેશે ગોવાની અંદર, કારણ કે હાલ હવે આપણે ગુજરાતની અંદર નથી, હવે ગોવાની અંદર રહીશું. તો 4-5 મહિના ગોવાની અંદર છે, તો હવે આપણા ગોવાના જ વિડીયો બધા તમને બતાવતો રહીશ. તો વિડીયોમાં બને રહેજો. અને હા, વિડીયો જોશો પણ લાઇક કરતા નથી, તો ફટાફટ લાઇક કરી દો અને સબસ્ક્રાઈબર કરી લો. મળીએ તમને નવા વ્લોગની અંદર. તો ભાઈ, ગોવાના પાર્ટ તમને 10થી 15 પાર્ટ આપણે બનાવવાના છે, તો સપોર્ટ કરતા રહેજો. તમે ગોવાની અંદર આવો ને તો ક્યાંય પાછા જ નહીં પડો, કોઈને પૂછવું નહીં પડે, એ રીતના વિડીયો તમને બધાને બનાવી બનાવીને બતાવતો રહે. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.